બોટાદ શહેરમાં હિફલી વિસ્તારમાં બની આગની ઘટના. સવારે હિફલી વિસ્તારમાં શેરી નંબર 3માં આવેલા મીણના કારખાનામાં આગ લાગી હતી. બંધ કારખાનામાં આગ લાગતા સ્થાનિકોએ તાત્કાલિક કારખાનાના માલિકને કરી જાણ. કારખાનાના માલિકે આવીને કારખાનું ખોલતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. ઘટનાની જાણ થતાં બોટાદ ફાયરની ટીમ તાત્કાલિક સ્થળે પહોંચીને 12,000 લીટર પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો. આગને કારણે કારખાનામાં રહેલ કાચું મટીરીયલ અને મશીનરી બળીને ખાખ. કારખાનામાં આગ લાગતા અંદાજે 10 લાખ રૂપિયાનું નુકસાન થયું હોવાની શક્યતા. શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ, જો કે કોઈ જાનહાનિ થઈ નથી.
ટોટલી પછી માલ બધું.
આવ્યા ઈ પહેલા.
હા, એ તો આવ્યા પહેલા.
હા, પહેલા. કારીગરનો ફોન આવ્યો. તમને જોવો એવું ધ્યાનાટા વાળા દેખાડવું પડે કે નહીં? તમારી પોતાની છે?
Kuldipsinh Dodiya, fire wireless officer, Botad. આજ રોજ સવારમાં 8:20 વાગ્યાની આજુબાજુ ગઢડામાં શેરી નંબર 2 ખાતે સુનિલભાઈની મીણ બનાવવાની ફેક્ટરીમાં આગનો બનાવ બનેલ. તે અનુસંધાને સુનિલભાઈ ફેક્ટરીના પાડોશી ઘનશ્યામભાઈ દ્વારા મને ટેલિફોનિક જાણ કરતા અમારી ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળ ખાતે પહોંચેલ અને અંદાજે 12,000 લીટર જેટલા પાણીનો છંટકાવ કરી આગ બુઝાવવાની કામગીરી કરેલ છે. આગની ઘટનામાં કોઈ જાનહાનિ કે કોઈ ઈજા કોઈને થયેલ નથી, પણ ફેક્ટરીમાં રહેલ રો મટીરિયલ અને મશીનરીને નુકસાન થયેલ છે.
કેવડું અંદાજે નુકસાન હશે?
સંપૂર્ણ રો મટીરિયલ અને મશીનરીને નુકસાન થયેલ છે, જે સર્વેયર દ્વારા સર્વે કર્યા બાદ પાકો આંકડો મળી શકે, પણ રો મટીરિયલ અને મશીનરીને નુકસાન થયેલ છે.